હેલો ફ્રેન્ડ્સ, કાઠિયાવાડી કિચનમાં તમારું સ્વાગત છે. તો આજે બનાવીશું આપણે ઉપવાસ કે વ્રત સ્પેશિયલ ફરાળી ઢોકળા, જે ફટાફટ બની પણ જશે અને ટેસ્ટમાં ટેસ્ટી બનશે. અને જો તમે આ રીતે ઢોકળા બનાવશો તો ઢોકળા છે તે સોફ્ટ બનશે. તો ફરાળી સોફ્ટ સોફ્ટ ઢોકળા બનાવવા માટે સૌપ્રથમ ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લેશું. તો ઇન્ગ્રીડિયન્ટ્સમાં એક વાટકી મોરૈયો લેવાનો છે, એક વાટકી સાબુદાણા, એક વાટકી દહીં, લીલા ધાણા લીધા છે. તો લીલા ધાણાને પહેલાં જ કટ કરીને રાખી દીધા છે. તો એક લીલું મરચું લીધું છે અને એક ઇંચ આદુનો ટુકડો લીધો છે, તો તેને પહેલાં જ પીસીને રાખી દીધા છે. તો એક પાઉચ ઈનો લેવાનો છે. ઢોકળાને વઘારવા માટે તેલ લીધું છે, મીઠા લીમડાના પાન, વન ટીસ્પૂન સફેદ તલ, વન ટીસ્પૂન રાઈ અને જીરું. તો ફરારી નમક લેવાનું છે. ઇન્ગ્રીડિયન્ટ્સ તૈયાર છે, થોડીવાર માટે સાઈડમાં રાખી દઈશું. તો સાબુદાણાને પીસવા માટે મિક્સર જાર લેશું અને મિક્સર જારમાં જે સાબુદાણા રાખ્યા હતા તે સાબુદાણા નાખશું. મિક્સર જારને બંધ કરી અને સાબુદાણાને આ રીતે એકદમ ઝીણા પીસી લેવાના છે. સાબુદાણા સારી રીતે પીસાઈ ગયા છે. તો બેટર બનાવવા માટે એક મોટું બાઉલ લેશું અને બાઉલમાં જે સાબુદાણા પીસીને રાખ્યા હતા તે પીસેલા સાબુદાણા નાખશું. તો તે જ મિક્સર જારમાં જે મોરૈયો રાખ્યો હતો તે મોરૈયા નાખશું. મોરૈયો નાખી મિક્સર જારને બંધ કરી અને મોરૈયાને પણ આપણે આ રીતે પીસી લેવાનો છે. તો મોરૈયાને ઉપવાસના ચોખા પણ કહેવામાં આવે છે. તમે શું કહો છો તે મને કોમેન્ટમાં જરૂર કહેજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો આ રીતે મોરૈયાને પીસી લેવાનો છે. તો પીસેલા મોરૈયાના જે સાબુદાણા પીસીને રાખ્યા હતા તેની સાથે જે પીસેલો મોરૈયો છે તે નાખશું અને લીલા મરચાં, આદું નાખશું. તો લીલા મરચાં તમે જેટલું તીખું ખાતા હોય એ પ્રમાણે તમારે વધુ કે ઓછું નાખવાનું છે. તીખું તમે વધુ ખાતા હો તો તીખી મરચી આવે છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો. તો ફરાળી નિમક નાખશું. તો નિમક તમારા તમારા ટેસ્ટ અનુસાર વધુ કે ઓછું નાખવાનું છે. તો જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે લીલા ધાણા નાખશું અને જે દહીં રાખ્યું હતું તે દહીં નાખશું. તો દહીં બને ત્યાં સુધી ખાટું જ લેવાનું છે. તો બધા ઇન્ગ્રીડિયન્ટ્સને સારી રીતે મિક્સ કરી દેવાના છે. જો તમારી પાસે દહીં અવેલેબલ ન હોય તો તેની જગ્યાએ તમે ખાટી છાશનો ઉપયોગ પણ કરી શકો છો. ખાટી છાશ તમે નાખશો તો પાણી નાખવાની જરૂર પડશે નહીં. બેટરમાં પહેલાં એક વાટકી પાણી નાખશું. પાણી નાખી અને પાણીને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. પાણી એક સાથે નથી નાખવાનું, પાણી થોડું થોડું નાખતું જવાનું છે અને બેટરને મિક્સ કરતું જવાનું છે. તો બીજી વાટકી પાણી નાખશું અને પાણીને સારી રીતે મિક્સ કરી દેવાનું છે. એક સાથે તમે પાણી નાખશો તો બેટરમાં પાણી છે તે વધી જશે. બેટરમાં બે વાટકી પાણીની જરૂર પડશે. તો બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે. તો દસ મિનિટ માટે ઢાંકી અને બેટરને રાખી દેવાનું છે. તો એક પ્લેટ લેવાની છે અને તેમાં હાફ ટેબલ સ્પૂન તેલ નાખશું અને તેલને આ રીતે પ્લેટમાં લગાવી દેવાનું છે. તો આ રીતે તમે પ્લેટમાં તેલ લગાવી દેશો તો ઢોકળા છે તે પ્લેટમાં ચોંટશે નહીં. ઢોકળા બની જશે તો પ્લેટમાંથી આસાનીથી નીકળી જશે. દસ મિનિટ થઈ ગઈ છે. જે બેટર રાખ્યું હતું તે બેટરને ખોલી અને જોઈ લેશું. તો બેટર છે તે થોડું ફૂલી ગયું છે. તો બેટરમાં જે ઈનો રાખ્યો હતો એક પાઉચ તે ઈનો નાખશું. ઈનો નાખી અને વન ટેબલ સ્પૂન પાણી નાખશું એટલે ઈનો છે તે એક્ટિવ થઈ જશે. તો ઈનોને સારી રીતે બેટરમાં મિક્સ કરી દેવાનો છે. બેટરમાં તમે ઈનો મિક્સ કરશો તો બેટર છે તે ફૂલી જશે.
તો ઢોકળા બનાવવામાં તમારી પાસે મોરું દહીં અવેલેબલ હોય તો તમારે બેટરમાં તમે ઈનો નાખો છો તો ઈનો ઉપર તમારે અડધા ભાગનું લીંબુ છે તે નીચોવી દેવાનું છે, તો પાણી નાખવાની જરૂર પડશે નહીં. તો જે પ્લેટ તૈયાર કરીને રાખી હતી તેલ લગાવીને તે પ્લેટ લેશું અને પ્લેટમાં આ રીતે અડધા ભાગનું બેટર નાખશું. તો બેટરને પ્લેટમાં સારી રીતે સેટ કરીને ઉપરથી થોડું લાલ મરચું પાવડર નાખવાનું છે. ઢોકળાનું બેટર છે તે એક સાથે પ્લેટમાં આવશે નહીં, તો આપણે બીજી પ્લેટ લેશું અને બીજી પ્લેટમાં અડધા ભાગનું બેટર નાખશું અને બે પ્લેટને એક સાથે સ્ટીમ કરી લેવાની છે. તો સ્ટીમ કરવા માટે સ્ટીમરમાં પહેલાં જ પાણી ગરમ કરવા માટે રાખી દીધું. પાણી સારી રીતે ગરમ થઈ ગયું છે તો જે હોલવાળી પ્લેટ આવે છે તે હોલવાળી પ્લેટ મૂકશું અને જે બેટરવાળી પ્લેટ તૈયાર કરીને રાખી હતી તે બેટરવાળી પ્લેટ મૂકશું. ઢાંકી અને પંદર મિનિટ સુધી ઢોકળાને સ્ટીમ થવા દેવાના છે. પંદર મિનિટ થઈ ગઈ છે, ખોલી અને જોઈ લેશું. છરીની મદદથી ચેક કરી લેશું ઢોકળા છે તે સારી રીતે સ્ટીમ થયા છે કે નહીં. તો ઢોકળાની પ્લેટને બહાર કાઢી લેશું. તો ઢોકળાને વઘારવા માટે ગેસ ચાલુ કરશું, તડકા પેન મૂકશું અને જે તેલ રાખ્યું હતું તે તેલ નાખશું અને તેલને ગરમ થવા દેશું. તેલ સારી રીતે ગરમ થઈ ગયું. રાઈ, જીરું, સફેદ તલ, મીઠા લીમડાના પાન, તલ બરી ન જાય તેનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. તો વઘાર તૈયાર છે. તો વઘારને ઢોકળા ઉપર નાખશું અને ચમચીની મદદથી આ રીતે વઘારને ફેલાવી દેવાનો છે. વઘારને ઢોકળા ઉપર ફેલાવી અને જે લીલા ધાણા કટ કરીને રાખ્યા હતા તે ઉપરથી થોડા લીલા ધાણા નાખશું. લીલા ધાણા નાખી અને ઢોકળાના નાના મોટા પીસ કરી લેવાના છે. તમને જેમ અનુકૂળ આવે નાના કે મોટા એ પ્રમાણે પીસ કરવાના છે. તૈયાર છે સોફ્ટ સોફ્ટ ફરાળી ઢોકળા. તો આ ઢોકળાને તમે દહીં અને ફરાળી ચટણી સાથે ખાઈ શકો છો. તો ફરાળી ઢોકળાની રેસીપી સારી લાગી હોય તો તમે પણ ઉપવાસ કે વ્રતમાં આ રીતે ઢોકળા જરૂર ટ્રાય કરજો. ઢોકળા ટેસ્ટમાં ટેસ્ટી બનશે. આ રીતે ઢોકળા બનાવ્યા હોય અને તમારા ઢોકળા ટેસ્ટમાં કેવા બન્યા હતા તે મને કોમેન્ટમાં જરૂર કહેજો. કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. રેસીપી સારી લાગી હોય, ચેનલમાં નવા હોવ અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને રેસીપીને ફ્રેન્ડ સાથે શેર કરતા રહેજો. Thank you. મળીએ આપણે નેક્સ્ટ રેસીપી સાથે.